સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં હરિનગર સોસાયટીમાં રહેતા એક યુવકે તેના ઘર પાસે રહેતી નવ વર્ષની માસૂમ બાળકીને વિમલ લેવા માટે મોકલી હતી. તો બાળકી વિમલ લઈને ઘેર આપવા ગઈ ત્યારે શખ્સે તેનો હાથ પકડી લઈ પોતાની પાસે બેસાડી મોબાઈલમાં બીભત્સ વીડિયો બતાવ્યો હતો, જેથી બાળકી ગભરાઈને ભાગતા યુવકે તેનો હાથ પકડીને જો તું કોઈને આ વાત કહીશ તો મારીશ તેમ કહીને તેની છેડતી કરી હતી. જેથી આખરે ભોગ બનનાર બાળકી ઘરે પહોંચી તેની માતાને સઘળી હકીકત જણાવી હતી. જેથી તેની માતાએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે યુવક સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. સમગ્ર માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં આવેલ સી આર પાટીલ રોડ પર હરિનગર સોસાયટીમાં ચોત્રીસ વર્ષીય જગદીશભાઈ નાથુભાઈ પાતુરકાર રહે છે. જગદીશે ગતરોજ તેના ઘર પાસે રહેતી નવ વર્ષની માસૂમ બાળકી પર દાનત વગાડી હતી. તો માસૂમ બાળકી સવારના સાડા અગિયારથી અગિયાર પિસ્તાલીસના સમયે ટ્યુશન ક્લાસીસથી ઘરે પરત આવતી હતી. તે વખતે જગદીશે બાળકીને પોતાની પાસે બોલાવી વિમલ લાવી આપવા માટે જણાવ્યું હતું. બાળકી બહારથી વિમલ લાવી જગદીશભાઈના ઘેરે રૂમ પર આપવા માટે ગઈ હતી. તો આ તકનો લાભ ઉઠાવી જગદીશે તેની પાસે બોલાવી બાજુમાં બેસાડી હતી અને પોતાના મોબાઈલ ફોનમાં બીભત્સ વીડિયો બતાવતો હતો, જેથી બાળકી ગભરાઈને ભાગવાની કોશિશ કરી હતી. તો જગદીશે તેનો હાથ પકડી લઈ પોતાની પાસે લઈ જો તું કોઈને આ વાત કહીશ તો તને મારીશ તેમ કહીને છેડતી કરી ધમકી આપી હતી. જેથી આખરે બાળકી ત્યાંથી નીકળી પોતાના ઘરે પરત આવી હતી અને તેની માતાને સઘળી હકીકત જણાવી હતી. જેથી દીકરીની માતાએ તાત્કાલિક પોલીસ મથકે પરત પહોંચી રજૂઆત કરી હતી. તો પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી હતી અને આરોપીના મોબાઈલ પણ કબજે લઈ એફએસએલમાં મોકલ્યો છે. ત્યારે હાલ પોલીસે આરોપી સામે પોક્સોની કલમ ઉમેરી ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી. આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે, અને જ્યારે બે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ, જે પોર્ન પ્રકારની હતી, ક્લિપ્સ બતાવી હતી. આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી, પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી. તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે, આ પ્રકારની એક ધમકી પણ આપી હતી. પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી. એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ. આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ પંચોતેર એક, ત્રણસો એકાવન, આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સર, આરોપી ગુનાહિત ઇતિહાસ છે? અગાઉ કોઈ દીકરી સાથે આવું કર્યું હોય?
અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીને ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી, પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.